અઢારમા લોકસભા સ્પીકર તરીકે ઓમ બિરલાનું સંસદમાં પ્રથમ ભાષણ. ઇમરજન્સી કાળનો કર્યો ઉલ્લેખ. લોકશાહીના ઇતિહાસમાં ઘટનાને ગણાવી લાંછનજનક. ગૃહમાં એનડીએ સાંસદોએ પાળ્યું મૌન. સંસદ પરિસરમાં કર્યું પ્રદર્શન. અઢારમી લોકસભાના અધ્યક્ષ તરીકે ઓમ બિરલાની વરણી. સતત બીજી વાર સ્પીકર પદે વરણીને મોટી જવાબદારી ગણાવતા પ્રધાનમંત્રી મોદી. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ કહ્યું, આશા છે કે વિપક્ષનો અવાજ નહીં દબાય. શપથ ગ્રહણ પછી ઓવૈસી દ્વારા પેલેસ્ટાઇનનો જયઘોષ કરવા મામલે વકર્યો વિવાદ. રાષ્ટ્રપતિ સમક્ષ હૈદરાબાદથી સાંસદ અસદુદ્દીન ઓવૈસીને ગેરલાયક ઠેરવવા કરાઈ માંગણી. ઓગણત્રીસ જૂનથી શરૂ થશે અમરનાથ યાત્રા. સુરક્ષા વ્યવસ્થાને લઈને ચાંપતો બંદોબસ્ત. જમ્મુ કાશ્મીર પોલીસ વિંગ બેઝડ કેમ્પના આસપાસના વિસ્તારોમાં રાખી રહી છે બાજ નજર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલીમાં વધારો. રાઉઝ એવન્યુ કોર્ટે ત્રણ દિવસની સીબીઆઈ રિમાન્ડ કરી મંજૂર. લીકર પોલિસી કૌભાંડ મામલે સીબીઆઈએ ધરપકડ કરીને પાંચ દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે મેઘો મહેરબાન. ત્રણ ઇંચ વરસાદથી ગીર સોમનાથનો કોડીનાર વિસ્તાર તરબોળ, તો જૂનાગઢ જિલ્લાના મેંદરણા અને માંગરોળ સહિત આઠ તાલુકાઓમાં મેઘમહેર. આવતીકાલે જામનગર, જૂનાગઢ, અમરેલી અને દ્વારકામાં ભારે વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિક માટે સોળ સભ્યો ધરાવતી ભારતીય હોકી ટીમની જાહેરાત. હરમનપ્રીતસિંહ ત્રીજી વાર રમશે ઓલિમ્પિક્સ. ટીમનું કરશે નેતૃત્વ. ટીમમાં પાંચ નવા ખેલાડીઓ સામેલ.